રાજકોટ અગ્નિકાંડ બાદ તંત્રની ઢીલી કામગીરી અને સેવેલા મોઢા બાબતે સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ ભાજપ શાસકો અને તંત્રને આડે હાથ લેતા જણાવ્યું હતું કે આટલા મોટા અગ્નિકાંડ બાદ કોઈપણ કર્મચારી કે અધિકારી સામે પગલાં શા માટે નથી લીધા? ભાજપના નેતા કે તેના મળતિયાનું ગેમ ઝોન હોઈ શકે કે શેડ હોય કે કોઈ યુનિટ હોય, તેના પર કોઈ કાર્યવાહી થતી નથી. ભાજપના મળતિયાઓના ડોમ કે શેડ પર કાર્યવાહી નથી કરી. ભાજપના નેતા કે તેના મળતિયાની સ્કૂલ ધંધાનું યુનિટ હોય તો તેના પર કાર્યવાહી નથી કરી. પાયલ સાકરિયાએ વધુમાં જણાવ્યું હતું કે આટલા મોટા કાંડ પછી પણ કોઈ મોટા બિલ્ડર પર કાર્યવાહી નથી કરી, જે ભાજપ શાસકો માટે શરમજનક વાત કહેવાય. ફક્ત નિર્દોષોને રંજાડવા સિવાય કંઈ નથી. પાયલ સાકરિયાએ સુરત મનપા વહીવટી તંત્ર પર પસ્તાળ પાડતા કહ્યું કે રાજકોટ દુર્ઘટના પછી સુરત મહાનગરપાલિકાના વહીવટી તંત્રએ કાર્યવાહી કરી, પરંતુ કોઈ જવાબદાર મોટા બિલ્ડર પર નહીં. બિલ્ડરમાં નાનું દુકાનદાર હોય, ચાની લારી ચલાવતો હોય, ઓફિસ ચલાવતો હોય, આ બધા પર કાર્યવાહી કરી. પાયલ સાકરિયાએ જણાવ્યું કે સરકાર સમક્ષ અમારી માંગ છે કે રાજકોટ આગ દુર્ઘટનાના મૃતકોને ન્યાય મળે, જવાબદારોને સખતમાં સખત સજા મળે, સાથે સાથે ફાયર સેફ્ટીના નિયમોનો સખત રીતે અમલ થાય, અમલ ફક્ત કાગળ પર ન રહે. રાજકોટમાં જે દુર્ઘટના બની તેવી દુર્ઘટના બીજી કોઈ પણ જગ્યાએ ન બને, કોઈ પણ વ્યક્તિએ પોતાના સ્વજનને ગુમાવવા ન પડે તે માટે ગુજરાત સરકાર અને સુરત મહાનગરપાલિકાના વહીવટી તંત્રને કહેવાનું છે, જે પણ બીયુસી કે ફાયર સેફ્ટી બાબતોના નિયમો છે તેનો સખ્ત રીતે અમલ થાય, કોઈ પણ પ્રકારની ભેદભાવની નીતિ વગર થાય. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.